ગણપતિ બાપ્પા મોર્યા, હું મોટો છું. કાર્તિકેય જા જા, હું મોટો. ગણપતિ દાદા કે તારા કરતાં મારામાં બુદ્ધિ વધારે છે. કાર્તિકેય કે રહેવા દે ગણેશ, તારા કરતાં તો હું બુદ્ધિશાળી છું. ગણપતિ દાદા કહે છે જા જા, હું જ બધા કામ કરું ને હું જ મોટો છું. કાર્તિકેય કે રહેવા દે બધી વાત. આ બધી વાત પાર્વતી માતા સાંભળતા હતા. એ તો આવીને પૂછે છે, શું થયું, કેમ બંને ભાઈઓ ઝઘડા કરો છો? એ બંને પગે લાગીને કહે છે, માતા, અમારા બંનેમાં મોટું કોણ? તમે જ કહો આજે અમને. પાર્વતી માતા કહે છે, ચાલો આપણે શંકર ભગવાનને જ પૂછીએ. બધા શંકર ભગવાન પાસે આવે છે અને બંને છોકરાઓ પગે લાગીને કહે છે, પિતાજી, અમારા બંનેમાંથી મોટું કોણ છે, શ્રેષ્ઠ કોણ છે, તમે જ કહો. શંકર ભગવાન કહે છે, જે અડસઠ તીર્થ કરીને આવશે, આખી દુનિયા ફરીને આવશે એ મોટું. કાર્તિકેય કહે છે, હું તો આ ચાલ્યો દુનિયા ફરવા, અડસઠ તીર્થ કરવા. ગણપતિ દાદા તો વિચાર કરવા લાગ્યા, મારું તો મોટું મોટું પેટ, પગ મોટા, સુપડા જેવા કાન છે, હું શું કરીશ, કેવી રીતે અડસઠ તીર્થ કરીશ? એ તો વિચાર કરવા લાગ્યા અને પછી માતા પિતાની પ્રદક્ષિણા કરે છે અને બોલે છે, માતા દેવ છે, પિતા દેવ છે, માતા દેવ છે, પિતા દેવ છે. બોલતા જાય છે અને પ્રદક્ષિણા કરતા જાય છે. શંકર ભગવાન તો એમને બેસાડીને લાડ લડાવે છે. કાર્તિકેય આવે છે ને કહે છે, અરે ગણેશ, તું ગયો જ નથી કે શું, કે મારા કરતાં પહેલાં આવી ગયો? એટલે ગણપતિ દાદા કહે છે, પિતાજીને જ પૂછો ને. એટલે શંકર ભગવાન કહે છે, ગણેશ તો અમારી પૂજા કરી, એને માતા પિતાને દેવ ગણ્યા, એટલે એ તારા કરતાં શ્રેષ્ઠ છે અને બુદ્ધિશાળી છે. હવે આજથી ગણપતિ જ શ્રેષ્ઠ કહેવાશે. એટલે ગણપતિ દાદા ઊભા થઈને પ્રણામ કરે છે અને શંકર ભગવાન કહે છે, દુનિયામાં સૌથી પહેલાં જે કંઈ સારું કામ થશે એમાં ગણપતિની પૂજા સૌથી પહેલાં થશે. ગણપતિ બાપ્પા મોર્યા, અડધું લાડુ ચોર્યા, આવતા વર્ષે લવ કર્યા.